કચ્છ જિલ્લામાં ગેરકાયદે દબાણો વિરુદ્ધ તંત્રની કાર્યવાહી યથાવત છે. અબડાસા તાલુકાના HothiVandh વિસ્તારમાંથી એક મહત્વપૂર્ણ કાર્યવાહીમાં આશરે 9 એકર સરકારી જમીન પરનું દબાણ દૂર કરીને જમીન ખુલ્લી કરવામાં આવી હતી, જ્યાં તંત્ર દ્વારા દબાણ વિરોધી મેગા ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. ભારુભા સોઢા નામના આરોપીએ સરકારી જમીન પર ગેરકાયદેસર ખેતી વિષયક દબાણ કર્યું હતું. આ દબાણ આશરે 9 એકર જમીન પર ફેલાયેલું હતું, જેની અંદાજિત બજાર કિંમત 27 લાખ રૂપિયા આંકવામાં આવી રહી છે. આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જેસીબી અને અન્ય મશીનરીની મદદથી સરકારી ટીમોએ દબાણ હટાવીને જમીનનો કબજો પરત મેળવ્યો હતો. સરકારી જમીનોને ગેરકાયદેસર દબાણથી મુક્ત કરવાની રાજ્ય સરકારની ઝુંબેશના ભાગરૂપે આ પગલું લેવામાં આવ્યું હતું. આ પ્રક્રિયાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણ દૂર કર્યું હતું. જમીનની કિંમત આશરે 27 લાખ રૂપિયા છે, જે હવે સરકારી હેતુ માટે ખુલ્લી છે. કચ્છમાં સરકારી જમીન પર દબાણ કરનારાઓ સામે તંત્ર હવે કડક કાર્યવાહીના મૂડમાં છે અને આજના ઓપરેશનથી અન્ય દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો છે.